આપણા પૂર્વજન્મને પરિણામે આપણી પ્રકૃતિની ચોક્કસ ખાસિયતો સાથે આપણે જન્મ્યા છીએ. તેને આપણે આપણા પૂર્વજન્મનો ફરીથી મૂર્ત થયેલ અનુભવ કહીએ કે ભૂતકાળનો વારસો કહીએ, ગમે તે રીતે તેને આપણે બતાવીએ. ભૂતકાળના સંસ્કારો આ જન્મમાં ગમે તે રીતે આવતા હોય છતાં એટલું ચોક્કસ છે કે આપણે આપણા ગત જન્મના પરિણામરૂપ છીએ. તેથી એટલું સહજ ફલિત થાય છે કે ભૂતકાળ આપણું કારણ છે અને આપણે તેનું કાર્ય છીએ. તેથી આપણા દરેકમાં એક ચોક્કસ ગતિ છે, એક ચોક્કસ વિચારસરણી છે. એટલે આપણે દરેકે પોતાને માટે પોતાનો માર્ગ શોધવો જોઈએ. આ માર્ગ, આ રીત કે જેને માટે આપણે સ્વાભાવિક રીતે જ અનુરૂપ છીએ તેને ઈષ્ટ માર્ગ કહેવાય છે. આ ઈષ્ટનો સિદ્ધાંત છે અને જે માર્ગ આપણે ગ્રહણ કરીએ છીએ તેને આપણે ઈષ્ટ કહીએ છીએ. દાખલા તરીકે એક માણસનો ઈશ્વર વિશેનો એવો ખ્યાલ છે કે તે વિશ્વનો સર્વશક્તિમાન શાસક છે. તેનો સ્વભાવ કદાચ આ રીતનો હશે. જે માણસ બીજા ઉપર અહમભાવે સત્તા ચલાવવાની ઈચ્છા રાખતો હશે તેને ઈશ્વર સ્વાભાવિક રીતે જ એક સર્વશક્તિમાન શાસક જેવો દેખાય છે. બીજો શિક્ષક હોય અને શિસ્તમાં માનતો હોય તેને ઈશ્વર એક ન્યાયપરાયણ દંડદાતા દેખાશે. એ સિવાય અન્ય રૂપે તે ઈશ્વરને જોઈ શકશે નહીં. પ્રત્યેક માણસ પોતાના સ્વભાવ મુજબ ઈશ્વરને જુએ છે અને આપણી પ્રકૃતિથી મર્યાદિત થયેલા ઈશ્વરને વિશે એ દ્રષ્ટિએ આપણું ઈષ્ટ છે. હવે આપણે એવી સ્થિતિએ પહોંચ્યા છીએ કે જ્યાં આપણે ઈશ્વરની ઝાંખી માત્ર પામી શકીએ, બીજી કોઈ નહીં. કોઈ વાર એમ પણ બને કે તમે કોઈ મનુષ્યનો ઉપદેશ સાંભળો ત્યારે તમને એમ લાગે કે તે ઉત્તમ છે અને તમને બરાબર માફક આવે છે. બીજે દિવસે તમારા મિત્રને તે સાંભળવા જવાનું પણ તમે કહો, પણ મિત્ર એવો ખ્યાલ લઈને પાછો આવે કે જીવનમાં આથી ખરાબ ઉપદેશ તેણે કદીએ સાંભળ્યો નથી. મિત્ર ખોટો નથી અને તેની સાથે તે વિશે વાત કરવો પણ નિરર્થક છે. ઉપદેશ તો બરાબર હતો, પણ પેલા માણસ માટે તે બંધ બેસતો ન હતો. આ વિચારને આગળ વધારીને આપણે સમજવું જોઈએ કે ભિન્ન ભિન્ન દૃષ્ટિકોણથી જોયેલું સત્ય સત્ય હોઈ શકે, છતાં તેના સ્વરૂપો એક સરખા સત્ય ન હોય. પહેલી દ્રષ્ટિએ આ એક વિરોધાભાસ જેવું લાગે, પણ આપણે સમજવું જોઈએ કે નિરપેક્ષ સત્ય એક હોવા છતાં સાપેક્ષ સત્ય અવશ્ય ભિન્ન ભિન્ન હોય છે.